હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. મારી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, ખરેખર તમારે વેઇટ લોસ કરવો છે તો આ 5 નિયમ ચોક્કસ ફોલો કરો. ખાનપાનના આ 5 નિયમ ફોલો કરવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. વજન તો ઘટે છે, સાથે ઘણા બધી રીતે ફાયદાઓ થાય છે. સૌથી પહેલાં ઘઉં ખાવાનું ઓછું કરવાનું. હવે ઘઉં શા માટે ઓછા કરવાના છે? નિયમિત રીતે જે લોકો ઘઉંનું સેવન કરે છે એ લોકો ઘઉંમાં રહેલું ગ્લુટેન તત્વ તમારા શરીરમાં 48 અવર પછી પાચન કરે છે, જેના કારણે તમને ઘણા બધા પ્રશ્નો થશે. પાચન શક્તિ તમારી મંદ પડે છે અને ધીરે ધીરે તમે મોટાપાનો શિકાર થાવ છો. બહુ ઓછા પ્રમાણમાં ઘઉંનું સેવન કરવું. બીજો નિયમ, તમારા ભોજનમાં દાળ, પાલક, કોથમીર, ફુદીનો અને સાથે સાથે સંતરા અને કીવીનો સમાવેશ કરો. આ દરેક વસ્તુમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત કરે છે અને તમારા શરીરમાં જે ચરબીના સેલ્સ બને છે એ દરેકે દરેક ચરબીના સેલ્સને આપોઆપ ઓગાળવાનું કામ કરે છે. ત્રીજો નિયમ, સૂર્યપ્રકાશમાં બેસવું. સૂર્યપ્રકાશમાં આપણને વિટામિન ડી મળે છે, જેના કારણે આપણું પાચનતંત્ર મજબૂત થાય છે. આપણા શરીરમાં પાચનતંત્ર મજબૂત થવાથી 80 જેટલા રોગો કાબૂમાં રહે છે. ચોથો નિયમ, નિયમિત રીતે 30થી 40 મિનિટ ચાલવું. ચાલવાથી પગના સ્નાયુ મજબૂત થાય છે અને આપણું વજન ઘટે છે. પાંચમો નિયમ, ખુશ રહેવું. ખુશ રહેવાથી આપણા બોડીમાં હેપી હોર્મોન્સ એક્ટિવ થાય છે, જે ક્યારેય આપણું વજન, ચરબી વધવા દેતું નથી. પહેલું સુખ તે જાતે નર્યા. ચલો આજથી જ આપણે ખુશ રહીએ, ઘણા બધા રોગોથી દૂર રહીએ. તમે ખુશ રહેશો તો નહીં તમને બ્લડ પ્રેશરની બીમારી થાય, નહીં તમને હાર્ટ એટેક આવે, નહીં પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ થાય. કારણ કે આપણે અનહેપી રહીએ છીએ એટલે આપણું પાચન તંત્ર નબળું થાય છે, આપણા બોડીમાં તરત ફેર પડે છે. તો આપણે જીવન છે, દુનિયાની કોઈની તાકાત નથી કે આપણા જીવનમાં આપણને કોઈ સુખી કરી શકે, આપણને કોઈ હસાવી શકે, આપણને કોઈ ખુશ રાખી શકે. મિત્રો, આપણે આપણી જાતે જ ખુશ રહેવું પડશે. તો આજથી જ નિયમ કરો, તૃપ્તિબેનની આ વાત માનો, ચોક્કસ તમે ખુશ રહો, ફિટ રહો, હેપી રહો. ખરેખર અમારી વાત પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરો. તો ખરેખર મિત્રો, આ વિડીયો આશા રાખું છું સૌથી વધારે લાઈક મળશે, સૌથી વધારે આ વિડીયોનું શેરિંગ થશે અને મને સપોર્ટ મળશે. ઘણા બધા દિવસથી હું મારી ફૂડ સેવા ચેનલ પર વર્ક નથી કરી શકતી, એનો મને અફસોસ છે, પણ આશા રાખું છું કે આ વિડીયો જેવો મારો અપલોડ થશે તો આપ સૌનો સાથ સહકાર મને મળશે અને મારા વ્યૂઅર્સ મિત્રો મને બહુ હેલ્પ કરવાના છે અને આશા છે. તો ચલો આપણે મળીશું નેક્સ્ટ નવા જ ઉપયોગી વિડીયો સાથે. બાય.